I am so beautiful.
હવે હમણાંથી
શીખો, ઇસે કહેતે હૈ સંસ્કાર પરંપરા. આ શું કરવા લાવ્યો હતો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું લાલજી લાઈફસ્ટાઈલ બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે લાલજીભાઈ મને ફોન આપ્યો કે આજે તું ઇન્ટ્રો બનાવ્યો, તો ઇન્ટ્રો હું બનાવશે. હવાર હવારમાં વહેલા ઊભા થઈ ગયા અને વાગી ગયા છે ઘડિયાળમાં દસ દસ જેવું થવા આવ્યું છે. અને ભાઈ અમારા અહીંયા અહીંયા લાલજીભાઈ
શું છે?
વિડીયો બનાવવા જાય છે. સવિતાબેન અમારા તૈયાર થઈ ગયા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે મારે રેખાબેન વ્લોગ બનાવે છે, તો કેવો વ્લોગ બને કમેન્ટમાં કહેજો.
મને કઈ બહુ આવડતું નથી, છતાં અમે વ્લોગ શૂટ કરીએ છે.
અને હે ને હું ઈ બાજુ હે ને ઊભો ઊભો ફોન ને શીખવાડતો, કારણ કે આમ જો હજી મોટું હિરખું ન થતું, કેવી રીતે ઈ બનાવે આમ જોવો તો
આમ જ ન હોય,
હા બા, હું શીખવાડું ફોન આપણે.
આમ જ હોય ને. મને આવડતું નથી પણ હળવું હળવું શીખી જાવ.
ફોન હળવું હળવું આમ ફેરવે હે, હળવું હળવું. તો ભાઈ આજનો ઇન્ટ્રો હે ને રેખાબેને બનાવી નાખ્યો છે ને અત્યારે અમે આવી ગયા છીએ અમારા કાકાના ઘરે અને અહીંયા છે ને મંડપનું બધું આખું ગોડાઉન હતું ને અત્યારે સફાઈ હાલે છે. તમે જુઓ, તમે બધું જાઓ હોય ને જો જો અમારી બેને, આ હા
કેડિયું છે આયા તો હું બેહી ગઈ.
જો તમે. અને હેને આખું ગોડાઉન ને બધી સફાઈ હાલે છે ને ગોડાઉનની અંદર હે ને બધું કલર કામ ને એવું હાલે છે. આ થોડાક વહેલા આવ્યા, નકર કલર કામ વાળા આવે ને તો અવાજ બહુ થાય એટલે વીડિયો બને ને. આમ જુઓ તમે, આ મંડપના બધા કાપડ એ ઉતાર નાખ્યા છે, કારણ કે જૂના થઈ જાય ને એટલે બધા નવા નાખવાના છે. હજી આ બધા લગભગ ઉતારશે ત્યાં બધાય. અને જો આ થોડાક ઉતરી ગયેલા છે અને બધી જ આ હોય એના બધું એમને પીડ્યું છે. અને જેટલું જૂનું જૂનું વસ્તુ હતું ને મંડપ સર્વિસમાં બધું કાઢ નાખવાનું છે ને બધું અમુક અમુક નવું વસ્તુ લાવવાનું છે. બાકી જો કાપડ બાપડ બધું કાઢ નાખ્યા છે ને ઓલા દાજ્જાવાળા ગાડલા જો આમ તમે જા હોય એના રેલમ સેમ પીડ્યું છે. અને અમે અત્યારે મેન ફરમાઈશના વીડિયો બનાવી નાખીએ, કારણ કે હમણાં કલર કામવાળા આવશે ને તો મશીન એટલું ગાંધે ને તે વિડીયોમાં નીકળો દેકારો થાય, એટલે એ આવે ને એની પહેલાં અમે વીડિયો બનાવી દઈએ એટલે વાંધો ન આવે એમ. કા બેન?
તો અત્યારે જે ફરમાઈશના વિડીયો હતા ને બધા પૂરા થઈ ગયા છે ને. અમારા લાલજીભાઈ જો અત્યારે છે ને આ થોડા થોડા બધા ફૂલઝાડને છે ને એને બધાને પાણી પાય છે, કારણ કે ચોમાસું તો હવે પૂરું થઈ ગયું છે, વરસાદ પણ નહીં આવે ને આ બધું છે ને બધું હુકાતું હતું. તો અમારા લાલજીભાઈ છે ને અત્યારે જો પાણી ભરી ભરીને આમાં બધે પાય છે. ફૂલ તમે જુઓ એકદમ મસ્ત ગુલાબી કલરના, અહીંયા ગુલાબી કલરના છે, ઓલે પણ ગુલાબી કલરના છે. ને અહીંયા જુઓ તમે ક્યાં ઈ તો હજી કેટલી વારના કેરીઓ આવશે, તા તો તું કેવડો મોટો થઈ જાય
અહીંયા કેરીઓ આવી છે બોલ, આમાં કેરીઓ આવી છે તોય ખાયું.
તોય ખાય તોય ખાહે કેરીઓ. અહીંયા જો ભીંડો આવી ગયેલો છે, પાકી ગયો છે ભીંડો અહીંયા. અહીંયા અહીંયા જો તમે સૂર્યમુખી છે સરસ મજાના.
આમાં બધે પાણી પવાઈ ગયું જો કેમ પણ. સૂર્ય નમસ્કાર.
રે સૂર્ય નમસ્કાર કેટલા બધા એકારે એવા જો અહીંયા. ને આ બધી સાઈડનું છે ને હવે બળતું જાય છે જેમ બને એમ, કારણ કે આ હું કે ચોમાસું હતું ને સ્ટાર્ટિંગમાં ત્યારે કંટોલાના વેલા હતા, હુડિયાના વેલા હતા. અત્યારે બધું છે ને સુકાઈ ગયું છે, ખાલી ફૂલઝાડ છે ને એ મસ્ત મજાના છે. જુઓ તમે અહીંયા ગુલાબી કલરના છે, અહીંયા પીળા કલરના છે.
આ તુલસી લગન ને તુલસી મને ખાસ પાણી પાઈ.
હા, આજે તુલસી લગ્ન છે, ભગવાનના લગ્ન છે આજે.
તો કામ કરતા કરતા છે ને અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે ને અત્યારમાં જો અમારા રાહુલભાઈ મસ્ત મજાની સા લઈને આવી ગયા છે. તો લાલજીભાઈ
વીડિયો બનાવવામાં સાનો ટાઈમ તો ગમે એમ થાય, સાનો ટાઈમ તો આવે જ તે ભાઈ. મસ્ત મજાની ચા આવી ગઈ છે.
લાવો બસ લે,
હાલ્યો આને દે જો, એકમાં ઓછી છે ને એકમાં વધારે છે, ભાગ પાડ દો બરોબર.
મને ઓછી છે એ દે તો તારે હાલશે લે.
રેડી, બેન હરખી થઈ ગઈ.
વાહ વાહ, ચાલો આપણે ચા પી લઈ.
ગદ્દારી નહીં,
હું
ગદ્દારી નહીં કરવાની એમ, બેન હરખી જ છે.
તે મેં શું કીધું, આમાં ઓછી છે એ જ લેવાની કીધી.
હાલ
હાલો તને એમ દઉં બસ.
નાય જો
વધારે પીવે એ કાળા થાય,
માપે જ આવું જોઈએ. હે
વધારે પીવે એ કાળા થાય.
મારે એને કઈ ફેર જ ન પડે, કાળા ને ધોળે ને કઈ ફેર જ ન.
જો કે અમારે છે ને હમણાંથી મકાનનું કામ ચાલુ છે, હારવાર લગ્ન ગાળો છે એટલે ફરમાઈશના વિડીયો હોય તો અત્યારે છે ને આમ આવવા જવાના ધોડા બહુ વધી જાય છે અને ગાડી કોને આવડે? અમારે લાલજીભાઈ ને અમને તો કોઈને આવડતી નહીં, લાખો દી જાય ને આવે. એટલે જો તમે હમણાંથી
શીખો, ઇસે કહેતે હૈ સંસ્કાર પરંપરા.
આવડવી જોવે ને કંઈક અમને લીધા કોળમાં તો આવડે. બે ત્રણ વાર તો હું પડી એટલે મને કઈ આવડતી નથી ગાડી.
તો એવું બધું તો બધું હાયલા કરશે ને. જુઓ તમે સામાન કેટલો બધો પીડ્યો રહ્યો છે. અને અહીંયા મેં શૂટિંગ કરતા હતા ક્યારના એક કોમેડી વિડીયોનું, અને એમાં હે ને શૂટિંગ કરવા વાળું કોઈ હોય નહીં ને તો અમારે સ્ટેન્ડ ઉપર લેવું પડે ને સ્ટેન્ડ હે ને અહીંયા હરખું રહેતું નહોતું અહીંયા, એટલે આની ઉપર જો બધું ધીમે ધીમે હરખું બધું કરતા હતા. વાંધો નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પલોટેથી અત્યારે ઘરે પૂગી જશે અને ઘરે પગ્યા ને તો આમ જુઓ કેટલા વાગી જશે, બાર વાગી જશે. અને અમારી બેન જો અત્યારે અહીંયા એની તૈયારી કરે છે. અને અહીંયા અમારા રેખા બેન હમણાંથી બહુ ફેમસ થઈ ગયા છે આ બેન. કા બેન? જય માતાજી બેન.
જય માતાજી.
હા હવે તમે શું બેઠા?
કાંઈ નહીં, આગળ મારે બાત નહીં તે બ્લોગ ચાલુ કર્યો ને તે બેન થઈ ગયું.
એવું છે,
તો બપોરના સાડા બાર થઈ ગયા છે ને અત્યારે અમે બધા બેસી ગયા છીએ જમવા. તો અમારા રેખાબેન બેસી ગયા છે, અમારા લાલજીભાઈ ને જો લાલજીભાઈ આટલું સ્પેશિયલ મારા મમ્મીએ ઓળો બનાવ્યો છે અને કોબીની ભાજી છે, રોટલા છે,
મારે હાટું સ્પેશિયલ નહીં, બધા હાટું બનાવ્યો છે, મારું નામ સડાવે.
બધા
એટલે બધા કરતા તને ભાવે એમ
ભાવે વાળો ભાવે, પણ બધા હાટું બનાવ્યો એમ.
તી તારી હાટું સ્પેશિયલ બનાવે ને અમે બધા એને એમ ખાઈ દઈએ અડધો અડધો. કેમ બેન,
આનો જ બનાવે છે સ્પેશિયલ.
તારી હાટું સ્પેશિયલ બન?
મારે હાટું છે, લાવો બધા હપ્તા.
તો આપણે જાય છે પલોટે. હાલો પલોટે જઈને બતાવીને પાણી પાવાનું છે.
અત્યારે એને અમે પોગી જઈએ પલોટે, અને પલોટે એને રેખાબેનને ક્યારે નતો લાવ્યો, એટલે લાવ્યો ઘણી વખત પણ દેખાડ્યા નહીં હોય.
ઈ આવે ને તે નીકળા પ્યાસા કાઢે આમ કર્યું તેમ.
હા એ આવે હે ને તો ગમે એને ભૂલું કાઢે છે કે અહીંયા તમારે આમ ભૂલ છે, અહીંયા આમ કર્યું, અહીંયા આમ શું કરવા કર્યું, આમ તેમ કર્યું, એવું બધું કરે છે. બાકી કટું ઘણું બધું બની ગયું છે અને માળીનું બધું જો ફિટ થઈ ગયું છે મસ્ત મજાનું જો. અને હવે આજકાલમાં કદાચ માળી ભરવાના છે, હવે એવડાનો ફોન આવે કારણ કે તુલસી વિવાહ એવું છે ને તો એવડા એ બધા રજા રાખેલી છે. બાકી આ જો આમ બધા
ઈલા એ હું આવી લીધી ને તો તું અહીંથી નીકળો આમ ફરી ફરીને કેટલા બારણા મેં કઈ રાવ એને એટલે બધા નીકળે એમ.
એ એવું જોવું જોવે આમ જો અહીંયા માળી ને એવું બધું અહીંયા બધે ભરવાનું શરૂ છે, એટલે શરૂ નથી એટલે શરૂ થાય હજી. હવે નાલી ગદી દે હેઠી. તો અહીંયા ને અમે આવ્યા હતા પાણી પાવા ને હારે હે ને બેનને જોવાનું હતું કે હાલો આટો મારવા જઈએ એમ, આટો મારવા આવ્યા હતા. પલોટ આવીને ને બધી જગ્યાએ કોલમ ને એવું હતું ને બધે પાણી પાઈ ગયું છે ને સામે જે તાજી દિવાલ હતી ને બધે પાણી પાઈ દીધું છે. અમારી બેન અહીંયા સૂકું ને એવું લોખંડ ને એવું જાઉં સુધી બધે જાવીને પીણું તે વીણે છે. અને અમારે રેખા બેન અહીંયા આવીને હુઈ જ જશે આમ જોવો. અહીં શું કરવા લાવ્યો હતો?
હુવા.
આવડી છે. મેં એને કેવાનું કીધું, મેં કીધું બધી રૂમમાં છે ને સૂકું ને એવું છે વીણતા કે હુજી ના તો આવી.
કારણ કે હે ને એ બધું હે ને અમુક હારી હોય તો વપરાય જાય ને ન હારી હોય તો ભંગારમાં આવી જાય, પણ એ પીડી પીડી કોકને વાગી જાય ને કરતા વીણ લેવી હારી.
પવન કેવો આવે?
એ વીણ લે. અને મેં હે ને બધે કોલમ એને બધે પાણી પીને પાછું હુકાઈ ગયું ઘડીક વારમાં. ને આ બેન અમારે હુતા હતો.
પવન કેવો આવે?
હમ
એક કામ કરી અને હે ને આમ ફરીને આ બે બાજુ બારણા તો હેતી, આમ ફરીને ડાયરેક્ટ ઉપરલી ભૂંગળીને ફુવારો કરી એટલે
ये બડી અચ્છી વાત કહી આપને.
ડાયરેક્ટ ફુવારો કરી એટલે ઊભી થઈ જાય.
એમ કરું, મોટર શરૂ કરું. ઓય લે આ ઈ હું ઈ હું
બીવાઈ ગયું. પવન કેવો મસ્તનો આવે.
નોટંકી બાસ. બધે હે ને માળી મસ્ત મજાની ફીટ થઈ ગઈ છે ને અહીંયા ને અહીંયા ને આ ત્રણ જગ્યાએ ને ડબલ સ્લેબ થવાનો છે અને એની માથે પાછો બીજો સ્લેબ આવે છે, એટલે અહીંયા ખાના પડી જવાના છે આ ત્રણ જગ્યાએ. તો હે ને ઉપરથી હું નીચે ઉતર્યો ને આમ જુઓ બે આમ આરામથી બેઠા જુઓ, કેમ પણ હોલમાં બેઠા હો પાછા.
ઘરમાં બેઠા અમે, હોલ છે અમારે.
આ અમારો હોલ છે, અમારો હોલમાં બેઠા બે બેનું જો.
આ મારો સોફો હે.
વાહ, આ તો
સોફો નહીં, ખાટલો છે એ બીજાનો.
સોફો છે.
સોફો કેમ પણ અમારે. હાલો ઘીરે. તો વાગી ગયા છે અત્યારે સાડા પાંચ અને જો અત્યારે બકાલું ફોલવાનું ચાલુ થઈ ગયું છે. આજે ગવારનો પ્લાન લાગે છે જો આમ બધે કેમ પણ.
ગવારનું શાક બનાવવાનું છે ને સોળીનું હવારમાં મુઠિયા ના.
હા હા જો આમ જો તમે આ બે બેનોમાં ડિફરન્સ જુઓ તમે. આ મારી બેન મેકઅપ કરીને અને આ એમનો.
I am so beautiful.
હવે હું કાંઈ કરતી નહીં, એ તો વિડીયો બનાવીને આવી નથી, મોઢું ધોવાનું બાકી હતી.
હા અચ્છા, આ અમારે બેન હે ને આમ બધું લગાડ્યા બહુ કરે કા.
હમ જૈસે હૈ अच्छे હૈ. મેકઅપ આવ્યો
કાંઈ નહીં લગાડતી.
કાંઈ નથી, આ ક્લિયર મોઢું છે, જોઈ લો ને લિપસ્ટિક બધું કર્યું.
ઈ તો અત્યારે વિડીયો બનાવીને આવ્યા એટલે, પણ આ વધારે ઓલું લાગે તો
હમ ઈ લિપસ્ટિક કરેલી હતી, બાકી બા હું કોઈ દી કઈ લગાડું મોઢે? જોયું ને બા, હું ખોટું બોલું પણ બા ન બોલે ખોટું થઈ જાય.
કઈ જાય નહીં. હા
આ બા કેટલું લગાડે મોઢે? આ બહુ લગાડે
ઈ બહુ લગાડે.
જો જો મમ્મી કહે છે બહુ લગાડે.
તી થાય ને મને આમ થાય ને આમ થાય.
હા આપણું કઈ જાવ ખોટું હોય જ નહીં.
હવે તો
મેં કીધું ને બહુ કાંઈક કાંઈક લગાડ્યા કરે. કે હું કે
લગન ગાળામાં સુરત જવાની
કેમ મેકઅપ કરવા?
હુલિયો સેન્સ કરવા.
કાંઈ નહીં મમ્મી, આપણે ઓલો લોટનો ડબ્બો પીડ્યો કે તો બ
એમ નહીં, એમ કે બોલ્યો સેન્સ કરવો અત્યારે ઓળખે પછી એટલે નહીં ઓળખે, બોલ્યો સેન્સ કરી નાખે.
નો ઓળખે.
મમ્મી આપણે કયો લોટ ધોળો આવે વધારે?
ઘઉંનો
ઘઉંનો લોટ આવે ને, મેંદાનો.
મેંદાનો.
હા એ વધારે ઓલો આવે.
ઈ આમથી ઓલો કરી નાખે એટલે ઉલ્યો સેન્સ થઈ જાય એક ફેરામાં.
એ સોપડવાનો નહીં, એને ઓલા થાળીમાં લઈને
તો
ઈથી વધારે ઈથી વધારે ધોળું સોપડવું હોય ને તો ખડી સોપડી દેવાની, પછી હા
સીધું મોઢું જ ઓલું નાખી દેવાનું. હા એ હાચી વાત. હા
I am so beautiful.
સૂનો સોપડી દેવાય, સૂનો સૂનો સોપડી દેવાય.
જોયું. તો હવે ઠાકોર ભગવાનના લગ્ન આવી ગયા છે અને અમારા ઘરે એને કંકોત્રી પહોંચી ગયા છે. જો અમારી મમ્મી અત્યારે કંકોત્રી વાંચે છે. જો તલ્લીમાં હે ને તુલસી વિવાહ છે ત્યાં આખી કંકોત્રી આવી ગઈ છે. જો આમાં તમે પોઝ કરીને બધી ડિટેલ વાંચી લેજો તમારી રીતે. તો જો ટાઈમ રહે તો જાવ, મારો તો ઈચ્છા છે કે જવાનું જ છે. અને બેનને પછી કઈ નક્કી નહીં આવવાનું છે
જોયું જાય હવે.
તારે.
હું તો આવી.
મમ્મી તમારે નહીં? હવે નક્કી ન કહેવાય કોણ જાય નું, કારણ કે ગાડી એક છે ને અમે કેટલા સમય એમાં કાંઈ ત્રણે સમય ખાલી, એટલે ગમે એકને જ ઘરે રહેવું જ પડે. મારી મમ્મી અગાઉથી ના પડતી, મારે નહીં આવું, એટલે તમે અમે તો એ જઈએ છીએ ને. જોયું?
એવું નહીં, રી ના પાડે ને એનો વારો જ પેલા, અમે બે ઘીરે પડ્યું રહેવું તો મા દીકરો દાહો એવું થાય.
હા, એ કાંઈ નક્કી ન કહેવાય, પણ હજી જોઈએ કેમ થાય એમ, કોણ જાય એમ. તો અત્યારે હે ને હું આવ્યો હતો પ્લોટે, કારણ કે અહીંયા હે ને થોડું કામ શરૂ હતું અને સ્લેબ ઓલો માળીનો જે માળીનો ડબલ સ્લેબ ભરાય છે ને એમાં અમુક જગ્યા છે ને લાઇટ ને એવું મૂકવાનું હતું. એટલે જો અહીંયા જ્યાં જ્યાં લાઇટ ને એવું આવતું હોય છે ને ત્યાં બધે ઓલા મૂકવાના છે, એટલે લાઇટિંગના ભૂંગળીઓ ને એવું બધું નીચે ઉતારે છે. અને સામે બધે પ્લાન લેવાઈ ગયો છે. બાકી જો અહીંયા આ રીતના નિશાન કર્યા ને બધા લાઇટિંગનું ને એવું બધું આવશે. તો ભાઈ અહીંયા આવ્યા હતા ને તેવા વાગ્યા હતા સાડા આઠ ને અત્યારે એને અગિયાર વાગવા આવ્યા છે. ને જો આ બાજુથી લાઇટ મુકાઈ ગઈ છે અને સામે એકાદું મુકાઈ ગઈ છે. અને સામે સંડાસ બાથરૂમ માટે જો અજયભાઈ અમારે બધું કરે છે અને અહીંયા મુકાઈ ગઈ છે. અને કમ્પ્લીટલી હવે બધું કામ એને રેડી થઈ ગયું છે ને હવે આપણે જઈએ ઘરે. તો સાંજે હે ને બહુ લેટ થઈ ગયું હતું ને અત્યારે હે ને વાગી જશે બપોરના કેટલા વાગી જશે, જો બપોર ઉપર સાડા ત્રણ જેવું થઈ ગયું છે અને આજે બીજો દિવસ છે. તો વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. ગેમ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.